આપણે આ વિડીયોમાં સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવાનો મહાવરો કરીશું. એવી સંખ્યાઓ જેમાં દશાંશનો સમાવેશ થતો હોય તે સંખ્યાઓ કંઈક આ પ્રમાણે છે: 1.001, 0.113 અને 1.101. હું આ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવા માંગુ છું, એટલે કે સૌથી નાની સંખ્યા સૌ પ્રથમ અને સૌથી મોટી સંખ્યા અંતે. હવે આપણે સાથે મળીને કરીએ તે પહેલા તમે કાગળ અને પેન્સિલ લો તેમજ તેને જાતે કરવાનો પ્રયત્ન કરો. સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવા હું આ રીતનો ઉપયોગ કરીશ. સૌપ્રથમ સૌથી મોટી સ્થાન કિંમત શોધીએ, જે દરેક સંખ્યામાં સામાન્ય હોય. આ ઉદાહરણમાં દરેક સંખ્યા પાસે એકમનું સ્થાન છે, જે તમે જોઈ શકો. આ સંખ્યા પાસે એક એકમ છે, આ સંખ્યા પાસે શૂન્ય એકમ છે અને આ સંખ્યા પાસે પણ એક એકમ છે. તેનો અર્થ એ થાય કે જે સંખ્યા પાસે સૌથી ઓછા એકમ હોય તે સંખ્યા આ ત્રણમાંથી સૌથી નાની સંખ્યા થશે. પરિણામે આ વચ્ચેની સંખ્યા સૌથી નાની થાય. હું તેને અહીં લખીશ 0.113. હવે આપણે બાકીની બે સંખ્યાઓ 1.001 અને 1.101માંથી કોણ આવશે તે શોધવાનું છે. તેના માટે આપણે તેના પછીની સ્થાન કિંમત જોઈશું. હવે આપણે દશાંશના સ્થાન પર નજર નાખીએ. અહીં આ બંને સંખ્યાઓ પાસે એકમના સ્થાને સમાન અંક છે, તેથી આપણે દશાંશનું સ્થાન જોઈશું. આ સંખ્યા પાસે શૂન્ય દશાંશ છે અને આ સંખ્યા પાસે એક દશાંશ છે. માટે અહીં જે જમણી બાજુ સંખ્યા લખવામાં આવી છે તે સંખ્યા મોટી થાય, કારણ કે તેની પાસે વધારે દશાંશ છે. બંને પાસે એક સમાન એકમ છે, પરંતુ આની પાસે દશાંશ વધારે છે. દશાંશ પછીના કયા અંક આવેલા છે તે મહત્વનું નથી. માટે હવે પછીની સૌથી નાની સંખ્યા આ થાય 1.001. ત્યારબાદ સૌથી મોટી સંખ્યા આ થશે 1.101. આપણે વધુ એક ઉદાહરણ જોઈશું. 0.424, 0.343 અને 0.443. તમે વિડીયો અટકાવો અને જાતે જ તેને ચડતા ક્રમમાં ગોઠવવાનો પ્રયત્ન કરો. ફરીથી સૌથી મોટી સ્થાન કિંમતથી શરૂઆત કરો, તેની સરખામણી કરો અને જો તે સ્થાને સમાન અંક હોય તો જમણી બાજુ આગળ વધવાનું ચાલુ રાખો. તમે અહીં જોઈ શકો કે આ બધા જ પાસે એકમના અંક સમાન છે, તે બધાની પાસે શૂન્ય એકમ છે. તો હવે આપણે દશાંશના સ્થાને જઈએ. આની પાસે ચાર દશાંશ છે, આની પાસે ત્રણ દશાંશ છે અને આની પાસે પણ ચાર દશાંશ છે. તો હવે મારે સત્તાંશ કે સહસ્ત્રાંશના સ્થાનને જોવાની જરૂર નથી, પરંતુ આ સંખ્યાની પાસે સૌથી ઓછા દશાંશ છે, તેથી તે સંખ્યા સૌથી નાની થશે 0.343.
મેં અહીં આ સંખ્યાનો ઉપયોગ કરી લીધો છે. માટે હવે આપણે ફક્ત આ બંને સંખ્યાની સરખામણી કરવાની છે. તે બંને પાસે એકમના સ્થાને સમાન અંક છે, દશાંશના સ્થાને પણ સમાન અંક છે. તેથી હવે આપણે સતાંશના સ્થાને જઈએ. આની પાસે 2 સતાંશ છે અને આની પાસે 4 સતાંશ છે. આ ડાબી બાજુની સંખ્યા પાસે આના કરતાં ઓછા સતાંશ છે. માટે હવે પછીની સૌથી નાની સંખ્યા આ થશે 0.424. અને પછી અંતે આ સંખ્યા આવશે. તેની પાસે બાકીની બે સંખ્યાની જેમ જ સમાન એકમનો અંક છે. તેની પાસે આ પ્રથમ સંખ્યાની જેમ જ સમાન દશકનો દશાંશનો અંક છે, પરંતુ આના કરતાં દશાંશનો અંક મોટો છે. તેની પાસે આ સંખ્યા કરતાં સતાંશનો અંક મોટો છે. તેથી આ સૌથી મોટી સંખ્યા થાય 0.443.